નમસ્કાર નમસ્કાર શું નામ બેન તમારું નીતા બેન ભરતભાઈ વાડદોરિયા કઈ જગ્યાએ રહેવાનું પ્રમુખ છે સોડા યોગી સુરત સુરત હા ઓકે તો નીતા તમને કઈક શરીરમાં તકલીફ હતી તો શું તકલીફ હતી જરા જણાવો ઘૂટણનો દુખાવો હતો ઘૂટણનો દુખાવો હતો ઓકે તો તેનાથી શું શું તકલીફ થાતી ઘૂટણનો દુખા હલાતું નઈ દાદર નો ચડાતા બેસાતું નઈ એવી બધી તકલીફો થતી હતી તો તમે ડોક્ટરને તો બતાવ્યો હશે ને હા

અને આ કેલ્શિયમ ઓકે લેપ કેર ની ઓર્થોમેગા જોઈન્ટ જેમ ને કેલ્શિયમ આ ત્રણ પ્રકારની દવા થી તમને સારું થયું આ દવા મળી હતી કોના મારફતે ભાવેશભાઈ ઓકે ને વિડિયો જોઈન મતલબમાં તમે વિડિયો જોઈન લીધી હતી અમે ઓકે હા તો આ કેટલા મહિના તમે દવા લીધી ત્રણ મહિના ત્રણ મહિના દવા લીધી હા 3 મહિના દુખાવો એકદમ કમ્પ્લીટ અત્યારે તો કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં અત્યારે દવા ચાલુ છે નહીં બંધ છે અત્યારે દવા બિલકુલ નથી લેતા કેટલા મહિના થી આ દવા બંધ છે આઠ મહિના ઓકે ત્રણ મહિના તમે દવા લીધી ને ત્યાર પછી આઠ મહિના થી અત્યારે દવા પણ નથી લેતા ડોક્ટર કોઈ દવા લ્યો છો નહીં કોઈ પણ જાતની દવા નથી લેતા છતાં પણ કોઈ જાતનો પ્રોબ્લેમ નથી ઓકે તો આ દવા લેવા જેવી તો ખરી ને તમે ખુશ ને દવાથી હા ખુશ છે લેવી હોય ને પગ દુખતા હોય ને બીજી કઈ જવાની જરૂર નથી ના દવા લેવાય આ દવા લેવાની હા ઓકે તો નીતાબેન ઇન્ટરવ્યુ આપવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો થેન્ક યુ